અમરનાથ યાત્રા જવા ઈચ્છતા શ્રદ્ધાળુઓને હેલ્થ સર્ટિફિકેટની જરૂર પડે છે જે માટે નવી હોસ્પિટલ ખાતે તારીખ અગિયાર ચાર બે હજાર પચીસના રોજથી જૂના એમઆઈસીયુ બિલ્ડિંગના ગ્રાઉન્ડ ફ્લોર ખાતે મેડિકલ ફિટનેસ સર્ટિફિકેટ આપવાની કામગીરી કરવામાં આવશે કામગીરી હોસ્પિટલ કામકાજના ચાલુ દિવસોમાં સોમવારથી શુક્રવાર દરમિયાન સમય સવારે નવથી બપોરે બાર વાગ્યા દરમિયાન થશે જે મેડિકલ સર્ટિફિકેટની ફી લેવામાં આવતી નથી યાત્રીઓને અગવડતા ન રહે તે હેતુ હેતુએ કેસ બારી તબીબ લેબોરેટરી રૂમ તથા એસીજી ની અલાયદી વ્યવસ્થા અને એક છત નીચે તમામ સુવિધા ઉભી કરવામાં આવી છે અમરનાથજી યાત્રાએ જનાર યાત્રાળુએ પોતાની સાથે ચાર રંગ પાસપોર્ટ સાઈઝ ફોટા આઈડી પ્રૂફ આધાર કાર્ડ પાન કાર્ડ વોટર આઈડી ડ્રાઇવિંગ લાયસન્સ પૈકી કોઈ પણ એક અસલ તથા ઝેરોક્સ નકલ તેમજ કમ્પલસરી હેલ્થ સર્ટિફિકેટ ફોર્મ બે નકલ સાથે રૂબરૂમાં આવવાનું રહેશે સરકારના પ્રવર્તમાન પરિપત્રક ગાઈડલાઇન અનુસાર તેર વર્ષથી નીચેના અને સિત્તેર વર્ષ ઉપરના વ્યક્તિ ગર્ભવતી મહિલા હૃદયની બાયપાસ સર્જરી અને સ્ટેન્ડ મૂકવામાં આવેલ હોય તેવા વ્યક્તિઓને મેડિકલ સર્ટિફિકેટ ઇસ્યુ કરવામાં આવશે નહીં દેવડામુ સિવિલ હોસ્પિટલના તબીબી અધિક્ષકની યાદી પણ જણાવાઈ છે. બીજાના પરિચય ડોક્ટર ભરતભાઈ અર્જૈનભાઈ ચાવડા મેડિકલ ઓફિસર નવી સિવિલ હોસ્પિટલ સુરા સાહેબ યાત્રીઓ માટે જે પ્રકારે વ્યવસ્થાઓ કરણ આવે છે. અમરના યાત્રીઓ માટે આજથી મેડિકલ ફિટનેસ સર્ટિફિકેટની કામગીરી સુના એમએસસી બિલ્ડિંગ ખાતે કરવામાં આવી છે. એક જ મેજા હેઠળ કરવામાં આવી રહી છે અને તેમાં સામાન્ય તપાસ, પેશાબની તપાસ, કોલેનો દબાણ વગેરે તપાસ કરી

ટકાવારી તો એમાં ના હોય પણ મેડિકલ ફિટ હોય તેને આપણે ફિટ કરી અને અમને સાટા માટે સર્ટિફિકેટ આપતા હોય છે એટલે કે અત્યાર સુધી આ કામગીરી ચાલે છે આ કામગીરી દર વર્ષે 1.5 થી મહિના સુધી ચાલતી હોય છે